કેન્દ્ર સરકાર દ્વારા કરેલી કામગીરી અને લોક ઉપયોગી યોજનાઓની વાતને છેવાડાના ગામડાના મતદાર સુધી વાત પહોંચે તે માટે રાજ્યમાં ભાજપ દ્વારા ગઈ તારીખ દસ અને અગિયાર ફેબ્રુઆરીએ ગાંવ ચલો અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. બોટાદ જિલ્લા ભાજપના હોદ્દેદારો અને આગેવાનો દ્વારા જિલ્લાના દરેક તાલુકાઓમાં અને બૂથમાં પહોંચીને સરકારની યોજનાઓ અંગે મતદારોને જાગૃત કરીને આવતી બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીનો પ્રચાર શરૂ કરેલ હતો. ત્યારે જિલ્લા ભાજપના હોદ્દેદારો ગાંવ ચલો અભિયાન અંતર્ગત ભજન ભજનની રમઝટ બોલાવતા બોલાવતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વિડીયોએ હાલ તો ધૂમ મચાવી છે. બોટાદ જિલ્લા ભાજપના મહામંત્રી ભૂપતભાઈ મેર અને જિલ્લા પંચાયતના પ્રમુખ જેઠીબેન પરમારના પતિ પાલજીભાઈ પરમાર જેઓ બોટાદના ભાંભણ જિલ્લા પંચાયતના સર્વે ગામના સીટના એકસો ને બાવીસ નંબરના બૂથ પર ગાંવ ચલો અભિયાન અંતર્ગત રાત્રિના સમયે મતદારો સાથે ભજનની રમઝટ બોલાવી હતી. જિલ્લા ભાજપના મહામંત્રી ભૂપતભાઈ મેરે ભજન અને જિલ્લા પંચાયતના પ્રમુખના પતિ પાલજીભાઈ પરમારે મંજીરાની રમઝટ બોલાવી હતી. તે વિડીયો આજે સોશિયલ મીડિયામાં વાયરલ થતાં હાલ આ બોટાદ જિલ્લામાં વિડીયો સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રહ્યો છે.
લાસને સગુણા, લાસને સગુણા, લાસને સગુણા, ઓ તારે હરિની આરતી, તારે હરિની આરતી. આ મજૂર હા હરજી ભાથી ઓ આવા હરિના રે ચરણે પાઠી હરભુજી બોલ્યા, હરિના ચરણે ભાથી હરજી રે બોલ્યા, એ નવખંડમાં તારો નેજા ફરુસે. વાથી રૂડા સમલ ધરે, ઘણી ઘણી ખમા એ કુંવર અજમલના. બાબા તેરો, બાબા તેરો પાર લગાયો, ઘણી ઘણી ખમા કુંવર.